હર હર મહાદેવ, કેમ છો બધા? મારા વિડીયો તો બધા મજામાં જ હશે ને? અને આજે આપણે ફરીથી નવો કન્ટેન્ટ ગોતી લીધો મસ્ત. અને આજે આપણે જવાનું છે પટેલ કા વાડી વિસ્તારમાં હનુમાનના મંદિરે. ઓલો ટાઢો દે ને ત્યાં ટાઢો દેવા નથી જવાનું, પણ ભાઈ પણ છે એના ફેરો લાદી ઘવાનું મશીન છે ને એના ફેરું કામે જવાનું છે. કોઈને લાદી ઘવાનું મશીન જોતું હોય તો ફટાફટ કોમેન્ટમાં મને કહો, એટલે કોમેન્ટમાં નંબર નાખો ને હું એટલે ત્યાં તમને કહું પાછો બધી માહિતી, કેટલા રૂપિયા કેટલું જોઈએ. અને હવે આપણે જઈએ સીધા ત્યાં દુકાને એની. હાલો દુકાને જઈને તમને પાછા ફટાફટ. આવી ગયો મસ્તના પટેલ કા ગામમાં, જોઈ શકો તમે. હા ભાઈ કરતા હતા. ને જો અહીંયા લાદી કરવાનું મશીન ચાલુ છે. આ બહારનો એરિયા, આ રાધે કૃષ્ણની મૂર્તિ. બાપુ અરાણા બાપુ એ નહીં પણ આવે પછી તમને મળાવું. અને જો ભાઈ મંદિર કેમ બાકી બનાવ્યું છે અંદરનો મંદિર. મસ્ત મજાની કદડી કાઢી લીધી એમ જોવો તમે. જો તો કદડી ક્યાં પહોંચી શેઠ ભાઈ. કદડી આમ જો તો કદડી કાઢવામાં આમ જો તમે. આપણા હાવ હાથ જોતા આમ તમે આમ પગ હાથ નહીં, હાથ નહીં પગ હો, પગ જોજો. અને જો મારા હનુમાન મંદિરમાં કામ હાલે છે. ને જો અહીંયા પડખે ધાર છે. ને જો ભાઈ ટ્રેક્ટરે જાય. લાઈટ ગઈ કે હું ગઈ ખબર નહીં. હાલો પછી થોડુંક કામ પતાવી લે પછી તમને પાછા મળી. જો ભાઈ ઝાડવા કેમ બાકી છે એમ. ને આજે ને વરસાદ જેવો અચાનક હે ને વરસાદ જેવો વાતાવરણ થઈ ગયું જો હે ને કેવું છે. અને એને જરીક અવાજ, આ મશીનનો અવાજ આવતો હોય જરીક એપસેક કરી લેજો. જો ભાઈ વાંચી લેજો, વાંચતા આવડે તો. ને અહીંયા ઝીંકુક કંઈક છે, શું હોય ખબર નહીં. ધજાઓ ફરકે બધી. ને જોતા હાથને આપણું હે ને આવો કદડા વાળું ભર્યું છે, એટલે કદડો હે મસ્ત હાથમાં. જો આ સાઈડ તમે આમ કદડો હે ને આમ જો તમે. ને હાલો થોડુંક હજી કામ પતાવી લે આપણે મસ્ત, પછી તમને welcome કરી પાછા તમારા આગળ. કેમ છો દાયરો? ખાઈ લીધું ને બધા દાયરાએ? મારો વિડીયો તો બધા મોર ખાઈ લે પછી જ વિડીયો જોવે. ને આપણે મસ્ત ખાઈ લીધું અને હવે પાછું પાછું મશીન ચાલુ કરી દીધું જો. અને વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું ઓલિયા જો હે ને. ને આમ તો મોરે મોરો ધોયડો આવે કોકનો, આપણો નહીં જો દેખાય. ને મેં રીલ બનાવી થોડીક અમથીક, ને કોકનું મકાન હે. હાલો કામ કરી, મશીન ચાલુ હે, કામ કરી પછી તમને પાછા મળી, થોડુંક કામ પતાવી લે. અટાણે મસ્તનો રોંઢાનો સમય થઈ ગયો, તમે જોઈ શકતા હો જો. ને જો ભાઈ બધો કદડો એને નીકળી ગયો મસ્તનો. અને વાં જો બધા બેઠા હે ટાણે. હમણાં પાણી ચોર મારી હતી ને તો બધો કદડો નીકળી ગયો તો. ને જો મંદિર તમે ભાઈ. ને હાલો હનુમાન બાપાના દર્શન કરાવું. આ પાછું મેં કદડી કાઢી ને એમાં એના રહી ગયું હતું. ને હાલો દર્શન કરાવું તમને અંદરથી. અને આ ડખો બહુ છે, જોતા હાવ તમે. હનુમાન બાપાના દર્શન કરાવું. ને અહીંયા મશીન ચાલુ છે ટાણે. હાલો ટાણે બહાર જાય, અહીંયા ડખો સંભળાયો નથી. ઓ ભાઈ લા તમે જો તો મારા પગ જોવો તા તમે આમ. હજી ત્યાં ઓછા થઈ ગયા પગ, નકર આખા ધોરા ફક જેવા પડ્યા હતા. હવાના પરમાં પેલા પેલા ચાલુ કર્યો ને તો આખા ધોરા પડ્યા હતા. જોવો તમે આમ. અહીંયા લાગી ગયું છે જો એટલે. જો ટ્રેક્ટર આવ્યું કોકનું હે અહીંયાથી. અહીંયા જો ધજા ફરકે, ધજા ફરક, ધજા દેખીને ધણી સાંભળે એવું કંઈક આવે ને.
A few moments later.
બધું બધું ઝૂમ થઈ ગયું હતું, બંધ થઈ ગયું હતું. અવાજ તો જો ડખો તો જો આવે ભાઈ, ઓહો. ને અહીંયા પડખે ધરની ધાર છે મસ્ત નહીં. ને આ ગામ કીનું ખબર? કેશુર કિંગ નું ગામ છે, પટેલ કા. જો તમે આપણે થોડીક મારા જ્યારે વાતચીત કરવી હતી, પણ અહીંયા ટાણે બધા બેઠા છે એટલે વાતચીત ના થાય. શનિવારે એને તમને વાતચીત કરાવી. શનિવારે એને અહીંયા ટાઢો દેવા ટાઢો, હું તમને હાલો ઘરે જઈને કઈ બધું મસ્તનું. અને મારે કામ છે ભાઈ, કામના ઉપકાર તૂટી પડ્યા હો, તમને ક્યાં ખબર હોય. હાલો કામ પતાવી લઈ મસ્તનું, પછી પાછા તમને મળી. મસ્ત ના પહોંચી ગયા ઘરે ભાઈ, કામ પતી ગયું એટલે હાવ નથી પતી ગયું, કાલ સવાર પાછું જવાનું છે. અને અહીં મને વાવડ માર્યા, જોવા વાવડ દેવા વાળો હે આ બેઠો, હું કરતો હોય આમ જાણે હું વાવડ દીધા એ મને નથી ખબર. બોલે ઓય ઓય ઝેરો એમ ભાઈ એમ બાકી એમ ભાઈ વ્યૂ કેવો આમ, નજારો કેવો આમ જો તમે. હે હું જે ચકેરી ફરો હોય જો ટા હા ઓલી ટોચે રાન થઈ ગયું. જો જો ભાઈ હે ને, અને હું કંઈક કહેતો તો ભૂલાઈ ગયું મને. જોતા ભાઈ પવન તો જોવો તમે, જોતા ભાઈ ટાણે આમ અંધારું થાય, અંધારું થયું, અંધારું થયું. લાઈટ કરો, લાઈટ કરો, લાઈટ કરો, લાઈટ કરો, લાઈટ કરો. અને નારિયેલ આપણે લઈ તો કેવું રહે? નારિયેલ કિને કહેવાય એ તમને ખબર છે પેલા? આને કહેવાય નારિયેલ, જો આને કહેવાય. યાર હરખું જારો જો, હરખું ઝૂમ નથી થયું. આને કહેવાય નારિયેલ. હજી નાનકડા નારિયેલ હે ભાઈ, હજી નાનકડા નારિયેલ હે. આતા જો ભાઈ તમે ખાલી. અને હાલો હવે તમને સીધા મળી સવારે પાછા વાં જઈને. Bye bye bye. Good morning. અરે ગુડ મોર્નિંગ નથી, બપોરનો સમય થઈ ગયો. કેમ છો બધા? અને આજે આપણો બીજો દિવસ ઉગી ગયો મસ્તનો. અને પાછળનો એરિયો જોઈને ખબર પડી જ ગઈ કે આપણે પાછા આવી ગયા મંદિરે. જો જોતા આમ જોવો તો તમે ખાલી આપણી હાલત જોવા જેવી નથી, એવી હાલત જોવો. ટાણે પવન ચરખા ફરે મસ્ત. જો બાપુ આ હુતા હે હમણાં ટાંકાની પાછળ હે. આપણે બ્લોગ બનાવી હે, આપણી હાલત તો જો આમ ખાલી તમે આમ. અને કાલે ને મેં ઝૂમ કર્યું હતું પણ એમાં હરખા અક્ષર નતા દેખાણા. આમાં બતાવી દઉં હરખા જો દેખા હે. અહીંયા હે ને નથી દેખાતો હરખું, અહીંયા દેખાય હરખું. આમ ઝાખું થઈ ગયું આખું ભાઈ.
તડકો જ જો ભાઈ. કાલે ને આ ઓલો વાતાવરણ કેવું હતું ખબર? કાલ વાતાવરણ ને છાયા જેવું વાતાવરણ હતું. જો અટાણે જોવો તમે, અટાણે ને તડકા જેવું વાતાવરણ થઈ ગયું છે. બગીચો આની પાછળ જો તળાવ છે અહીંયા હે ને, અહીંયા મસ્તનો તળાવ છે, મસ્તનું મંદિર છે. ને આપણે હેને કાલ કદડી છે ને બધી માં જવા દીધી હતી હમણી છોર મારીને. આ પાછી બીજી નીકળી ને એ કદડી જ છે આટલી, બીજી તો કાઢી જ નાખી હતી હાવ. ને જો ભાઈ મોરલો છે, મસ્તનો મોરલો છે. અને અટાણે લાઈટ નથી, અટાણે બ્લોગ ભલે અહીંયા એને ઉપર ધાર છે ને માથે ચડ્યા. અટાણે ખાઈ લીધું મસ્તનું, બપોરના સમય હતો એટલે ખાઈ લીધું. અટાણે પાછા એને ઉપર ચડ્યા, જો ધાર ઉપર દેખાયા હતા, માઇક પહેરતા ભૂલાઈ ગયું છે. અને જો અટાણે કેવું ભાઈ અહીંથી મસ્તનું દેખાય મંદિર. જો ભાઈ રોડ, પટેલકાનો રોડ આખો ચોખ્ખે ચોખ્ખો દેખાય, અમારું ગામે દેખાય અહીંથી. ને આ છે પટેલકા ગામ મંદિર. જોતા આમ તમે જેસીબી ને એવું પડ્યું છે. હાલો કામ છે, કામ પતાવી લઈ પછી તમને મળી પાછા. ને હમણાં એને મારે એને ચેલેન્જિંગ વિડીયો બનાવવો છે, એટલે એની તૈયારી થોડીક કરવાની છે. હું યુટ્યુબમાં થોડીક તૈયારી ગોતી લઉં, પછી તમને મળી. કેમ છો? અને મસ્ત અટાણે દી હાથમાં હાથમાં થઈ ગયો, જુઓ તમે દેખાય છે. અને અટાણે આપણે આવી ગયા મસ્તના આપણા ઘરે, અને મસ્તનું ત્યાં કામ પૂરું થઈ ગયું અને આપણે આવતા રહ્યા અટાણે ઘરે. જુઓ તમે અહીંયા જો આપણે બધા ઢોર બાંધ્યા છે. તમે કહેતા સીધો અહીંયા આવીને કેમ બ્લોગ ચાલુ કર્યો? જો આમ મોટર ચાલુ છે ને, મોટર ચાલુ કરી દે, કેમેરો સાફ કરી લો. રેડી થઈ ગયો કેમેરો સાફ. ને જો ભાઈ માથે હે ને મારી માથે મધ ઉડે છે. કેમ ખબર હે ને ગુંદો હે ને એટલે જાય રહ્યો ગુંદો. ને જોઈ લ્યો પ્રકાશ કેમ બાકી આવે અહીંથી. જો હાલો આપણે વાડીમાં જઈએ. જો આ તમે ને આપણે હે ને શું કરવાનું હે ખબર? કાલ આપણે ક્યાંય જવાનું નથી, એટલે કાલ આપણે 24 કલાકનો ચેલેન્જ રાખ્યો હે. એટલે 24 કલાકનો ચેલેન્જ પતી જાય ને વાં જો ઓલું ખખડ્યું કંઈક. જુઓ ભાઈ હે ને 24 કલાકનો ચેલેન્જ કરવો આપણે, કરાય કે ના કરાય? કરાય જ ને ભાઈ, કિને કીધું એટલે કરાય જ ને. જુઓ તમે અહીંયા હેઠે ને અહીંયા મગ વીણવાની પ્રોસેસર ચાલુ છે. ને જુઓ બાજરો ભાઈ, ને આ ખખડ્યું જો અહીંયા.
ને હાલો જઈએ આપણે અંદર અટાણે. વાહ, ચકલા ના આવે ને એવા હાટું એને હું એક ઘૂમરો મારી લઉં. કેમણો ઘૂમરો મારી લઉં ખબર? ઘૂમરો જોવો બાજરામાં, બાજરો વાવ્યો ને ભાઈ, ચકલા તો આવે ને, બાજરો વાવે એમાં ચકલા ના આવે. હું ને જો અહીંયા મગ ભાઈ, અટાણે ને અમને અફસોસ થાય કે મગ વાવ્યો હોત ને જો આમાં આખે મામા, આમાં આખેમાં તો હે ને હું બંગલા બનાવી લેત. તો બંગલા ના બને ભાઈ. અહીંયા વાવેલા હે જો રહ્યા, જો અટાણે ભાઈ તમે અહીંયા વાવેલા હે ભાઈ બાજરો જોવો તમે. ને આપણા હથિયાર ભેરા જ હોય. તમે કહેતા હોય ને હથિયાર, હું હથિયાર હાલો તમને કહી દઉં હથિયાર એટલે હું હથિયાર કાઢવા પડે મારે. જો બારે જો ભાઈ, પકડી રાખજો જરીક કેમેરો. રેડી? જો અને હથિયાર આપણું હથિયાર છે, હથિયાર કે આપણી સેલ્ફી સ્ટિક છે. આને સેલ્ફી સ્ટિક કહેવાય અને ગોપ્રો કહેવાય, અરે માઇક કહેવાય, અરે મને નથી ખબર હવે તો. અહીંયાથી ઉપડી ગયું બધું, જો અહીંયાથી બધું ઉપડી ગયું. આમ પાછું ખીચામાં મૂકવું હોય તો પાછું ખીચામાં મૂકી દેવાય. આનો અટાણે કામ નથી, કાલ કામ પડી આનું. તમે કહેતા કાલ શું કામ હે ખબર? કાલ 24 કલાકનો ચેલેન્જ છે. તમે કહેતા 24 કલાક એટલે ક્યાં વિતાવાના હે? 24 કલાક વિતાવાના છે લીમડા ઉપર. જો આ લીમડો દેખાય, હાલો ત્યાં જઈએ આપણે. થોડોક સેટઅપ કરવો જો, હું જગ્યા ગોતી લઉં, ખાટલો બાટલો બની શકે એવી જગ્યા ગોતી લઉં. ને આમ જો ભાઈ, અટાણે આમ જોવો તમે, અટાણે અટાણે પગ જોવાનું કામ કરવા ગયો તો ને તઈના પગ જોવો ભાઈ, ધોરા ભર્યા હાવ ધોરા, એટલે કે ધોરા ભર્યા. ને અહીંયા રોડ કાંઠો હે, હાઈવે રોડ નથી ઓલો હે. જો બાજરા ગલીમાંથી એમને એમના વયા જાવ ને, અને દી સામે આવે છે મસ્તાનો. ને બોયડી કોક ખાઈ ગયો અહીંથી, કોક નથી ખાઈ ગયું, કાપા વાળા ખાઈ ગયા. ને હાલો જઈએ આપણે. અને અહીંયાથી કોક ખાઈ ગયું કે નહીં, અહીંથી કોક બાજરો ખાઈ ગયો. જો દાંડર થોડાક થોડાક નહીં, ઘણા દાંડર ખાઈ ગયા ભાઈ અટાણે. જો લીમડો દેખાતો હશે હવે, જે આ લીમડો દેખાય ને જો આઈ એ લીમડે હે. ને રાંધવા ગોતવા જો થોડાક, રાંધવા નહીં ભાઈ, લાકડા ગોતવા જો હે. લાકડામાં મને દેખાતા નથી ક્યાંય, પણ હાલો નહીં તો હું કાલ ગોતી લઈ ગમે એમ કરીને. જો અહીંયા અટાણે વાઢવાનું કામ ચાલુ છે મસ્તનું. ને માઇક પહેરી લીધું મસ્તનું મસ્તનું, કેવી રીતના મસ્તનું માઇક પહેરી લીધું મસ્તનું. ને જો ભાઈ હવે આપણે લીમડે પહોંચ્યા ફાઇનલી. ને પાણીના પરબડા છે મસ્તના, પણ ભરાઈ ગયા લા હે. મને એમ કહું ભરી લઈ, પણ આવી રહ્યા જો ભરાઈ ગયા. અને આ લીમડો આપણો મસ્તનો, જો આમાં આપણે મસ્તનો કરવાનો હોય 24 કલાકનો ચેલેન્જ એવો હે ને. આમાં તમે કહેતા હો કે આમાં ક્યાંય જગ્યા જ નથી, તમે કહેતા હો ને કે આમાં ક્યાંય જગ્યા જ નથી. જો પણ આપણે જગ્યા ગોતવી ને ભાઈ, મન થાય ત્યાં જગ્યા ગોતી લો. ને અહીંયા જો ડંબલ પડ્યા, જો ને હાલો હવે જાય આપણે ઘરે, ઘરેથી પછી જાય આપણે ગામમાં, ગામમાંથી પછી પાછા ઘરે આવી અને ઘરેથી પછી હુઈ જાય. તડકો તા જો તમે કેતા તડકો ટાણે, અરે ટાઢો ભોર થઈ ગયો ભાઈ અટાણે. ને આને એમ કે હું ચરો નાખી, હું ચરો નાખું, ચરો નાખી દીધો એટલે, નકર તો હું નાખી દઉં. ને જો અહીંયા પાણી નીકળે છે ભાઈ. ઓહો, કાંટામાં ગળી ગયો હું પાણીથી લીધે. અને કાતરા વયા ગયા આમાંથી જો. ને જો ભાઈ, આપણું મસ્ત મકાન. અને હાલો હવે હે ને તમને કઈ મળું ખબર, મન થાય તઈ મળું. હાલો ને તમને એડિટ કરી લઉં થોડુંક અમથુક. અને મસ્તનો દી હાથમાં ગયો છે. ને હવે આપણે બ્લોગને અહીંયા પતાવી દઈએ મસ્તનો. છેલ્લે છેલ્લે હર હર મહાદેવની કોમેન્ટ લખતા જજો, ભૂલતા નહીં. અને અટાણે તમને મસ્તનો નજારો દેખાડી દઉં. જો આવો કંઈક દી હાથમાં ગયો બોલ. અને હાલો હવે તમને પાછા કાલ સીધા બીજા બ્લોગમાં મળી.